દરેક મિત્રોને અમારા દરેક કલાકારો વતી બધાને જય અને આજે આમ ગણીએ તો પહેલીવાર તમામ કલાકારોને એક વિધાનસભામાં આવવાનું આમંત્રણ મળ્યું હોય અને એક સાથે ગુજરાતના તમામ કલાકારો આજે વિધાનસભામાં આમંત્રણ લઈ અને બધાય ત્યાં પધાર્યા હોય એવો પહેલીવાર આ મુદ્દો બન્યો છે એટલે હું દરેક કલાકારો આ માનનીય આપણા અધ્યક્ષ શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે કાંઈ ગુજરાત રાજ્યમાં જે કાંઈ પ્રક્રિયા થતી હોય ત્યાં વિધાનસભા નિર્ણય લેતી હોય છે ત્યાં બેસીને અમે આજે પહેલીવાર બધા કલાકારો એ વિધાનસભાની ચર્ચા સાંભળી અને અમારા દરેક કલાકારો હતી હું હર્ષ વ્યક્ત કરું છું અસ્તુ જય વિક્રમભાઈ ઠાકોરે જે નારાજગી વ્યક્ત કરી છે એ એ જ રીતે હું પણ સમગ્ર પાટીદાર સમાજ વતી નારાજગી વ્યક્ત કરું છું કે મને પણ ઇન્વિટેશન નહોતું તો કંઈ વાંધો નહીં પણ અમારા નાનામાં નાના કલાકાર પાટીદાર સમાજના કલાકારને યાદ કર્યો હોત તો મને સો ટકા આનંદ થાત અને ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ એ ગુજરાતના સક્ષમ સમાજો છે સરકાર રચવા માટે આ બે સમાજની સો ટકા જરૂર પડતી હોય છે પણ મને એવું લાગે છે કે સરકાર કદાચ આ વાતની ધ્યાન નહીં હોય કે કોને ઇન્વિટેશન આપ્યું છે કે કોને નહીં એ સરકાર શને ખબર નહીં હોય પણ અમુક કોઈ એક ગ્રુપ વિઝન અને ઇન્વિટેશનના કારણે આ આ વિવાદ જ્યારે થયો છે ત્યારે વિક્રમભાઈની વાત સાથે હું સમજ છું અને મને સો ટકા વિશ્વાસ છે કે સરકારને જ્યારે આ વાત ધ્યાન ઉપર આવશે તો સરકાર મા બાપ છે સરકાર એના સરકાર માટે દરેક દીકરા સરખાવ હોય છે એટલે સરકાર અમારી જોડે થતો અન્યાય અટકાવશે અમારી જોડે અન્યાય નહીં થવા દે

કોઈ કલાકારો બી બરાબર છે એની નગણજી આપડે ચલો મારા માટે તો જો મારા માટે તો મારી વાત સાંભળો મારા માટે તો દરેક પક્ષ મારા માટે સન્માન દરેક પક્ષ નું સન્માન કરું છું હું મારા ભાજપ હોય કોંગ્રેસ હોય કોઈ બીજો કોઈ બી પક્ષ હોય પણ મને મને બી દુઃખ લાગ્યું તમે જે મને વાત તમે મને કરી ત્યારે મેં જોયું તો દરેક સમાજના કલાકારોને એમણે બોલાવ્યા અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજના કલાકાર બહુ મોટા મોટા કલાકારો છે અને બોલાવ્યા બહુ સારી વસ્તુ કહેવાય ને બહુ એ લોકોનું જે અભિવાદન કર્યું સ્વાગત કર્યું બહુ સારી વસ્તુ કહેવાય કેમ કે બહુ સારા મોટા મોટા કલાકારો છે જ એટલે મને દુઃખ એ થયું કે ચલો મને બોલાવે ના બોલાય વાત નથી પણ મારા ઠાકોર સમાજના ક્ષત્રિય સમાજના ઘણા બધા કલાકારો એવા છે બહુ સારા સંતવાણી પણ કરે છે સારું ભજનો પણ ગાય છે સારું સાહિત્ય પણ કરે છે ઘણા બધા કલાકારો એવા છે કે જે સારા લેવલ પર છે મારી વાત તો ચલો ભાઈ બધાને ખબર જ છે એ ઠીક વાત છે પણ મને પણ દુઃખ થયું કે મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકારને બોલાયો હોય તો સારું લાગત પણ એમને જે કર્યું મેં હું તો નગનજી એટલું જ કહી કે આપણા સમાજના નેતાઓ પણ ઘણા બધા છે બહુ સમાજના નેતાઓ નેતાઓ તો બી આનો વિરોધ ઉઠાવવો જોઈએ રજૂઆત કરવી જોઈએ મને હમણાં એક પત્રકાર મિત્ર નો ફોન આવ્યો હતો મને કે તમે તો ગુજરાતના સુપરસ્ટાર છો લોકો તમને ગુજરાતના સુપરસ્ટાર છો તમને કેમ ના બોલાયા મેં કીધું એ લોકો નહીં માનતા હોય મારા ચાહકો મને માને છે ને બહુ છે સમાજ ના કલાકારો નું અપમાન એ સમગ્ર ઠાકોર સમાજ નું અપમાન છે બીજા નંબર હું ઠાકોર સમાજ ને અપીલ કરવા માંગુ છું મસ્તક નમાવીને કે સમાજનો કોઈ પણ પ્રોગ્રામ હોય સમાજનો કોઈ પણ કાર્યક્રમ હોય તો પ્રથમ છોટે વિક્રમ તેમજ ગુજરાતના તમામ કલાકારો ઠાકોર સમાજ નો કોઈ પણ પ્રસંગ હોય તો દોડી ફ્રીમાં આવે છે સમાજ માટે એટલે એ બરાબર સમસ્ત પણ એમાં તો આપણે કોઈને આપણા સમાજ વાળા ને આપણા સમાજ વાળા આપણે ના કહી શકીએ કે તમે ઠાકોર સમાજના કલાકારો એટલે કલાકારો છે તો એ લોકોને બી સાંભળવા એમને માનવા પણ આપણા સમાજના કલાકારો બધા બધા કલાકારોને એટલું માન સન્માન આપે છે તો એવું તો આપણે ના કહી શકીએ કે આપણા સમાજના કલાકારો તમે બોલાવો એ બધા અલગ અલગ ચોઈસ હોય છે સાહેબ મે નોટ કરેલું છે કે આપણા ઠાકોર સમાજના કલાકારોની અવગણના થાય છે અને આ કલાકારોના એક અલગ અલગ બધા ગ્રુપ બની ગયા છે જેમાં આપણા ઠાકોર સમાજના કલાકાર કલાકારોને ઘણા લોકો બાકાત રાખી રહ્યા છે સારા સારા કલાકારો છે એવું કશું નહીં પણ એવું થતું હોય છે આપણે કોઈ કલાકારનું એવું કોઈ કોઈ નાચ જાતની વાત નથી કલાકાર કલાકાર છે અમે કોઈ નાચ જાત આવે જ નહીં ને દરેક કલાકારનું ત્યાં સન્માન કર્યું દરેક એમનું પણ અમારા ઠાકોર સમાજનું તમે કોઈ કલાકારનું સન્માન ના કર્યું થોડું ખોટું લાગ્યું અને આ કોઈ બીજી રીતે હું કોઈ નેતા નથી હું અભિનેતા છું અને મને એટલા માટે ખોટું લાગ્યું કે મારા સમાજના કોઈ કલાકારને તમે ના બોલાવ્યા એટલે જે હોય હું તો મારા સમાજના બહુ સારા મોટા મોટા નેતાઓને પણ કહીશ અને તમે પણ આ નોંધ ના લીધી તમે લેજો અને આગળ આવું ના થાય એનું ધ્યાન દૂર કેમ કે ખરેખર ઠાકોર સમાજના મને મને ઘણા બધા ફોન આવ્યા કે ભાઈ એવું બી બની શકે ચલો ભાઈ મને બોલાયો ના બોલાય મારો કોન્ટેક બી ના થયો હોય બીજા કોઈ કલાકારનો કોન્ટેક ના થયો હોય એવું પણ બની શકે પણ જે હોય તમે જોજો ઠાકોર સમાજ બહુ મોટો છે અને દરેક પક્ષને સપોર્ટ કરે છે એવું કે ભાઈ ભાજપ હોય કોંગ્રેસ હોય દરેક પક્ષમાં આપણા ઠાકોર સમાજના બધા સારા સારા નેતાઓ પણ છે તો બસ એટલી જ વિનંતી કરવા માંગુ છું સરકાર સારા સારા કલાકાર છે એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું પણ એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે એ તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં એ થોડું ખોટું લાગ્યું બીજું તો વધારે કઈ કહેતો નથી મારે આમાં કઈ રાજકીય વાત મારા મારા માટે નથી મારા તો મારે ફક્ત ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી અને બીજા કલાકારો તમે બોલાવ્યા દરેકનું સન્માન કર્યું દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા ને એ સન્માનના યોગ્ય પણ હતા પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એમની બી ઈચ્છા હોય કે એમને પણ બોલાવે તો આવા ટાઈમે જો તમે

જે તમે જે કોઈને કામ આપ્યું છે તો એ મિત્રોની તમે પૂછજો અને નાના મોઢે મોટી વાત કહેવાય ગઈ તો માફ કરજો પણ મારા માટે દરેક પક્ષ સન્માન સન્માન લાયક છે એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી મારે ફક્ત અને ફક્ત અમારા ક્ષત્રિય સમાજની વાત કરવી હતી અને ચાલો હવે આ તો વાત થઈ ગઈ અને બધાને ખબર છે કે ભાઈ રાજકીય નેતાઓ હોય દરેક પક્ષના નેતાઓ હોય સમાજના ઘણા બધા નેતાઓ જ્યારે પણ આવો કોઈ કાર્યક્રમ હોય ગરબા હોય કે સમાજનો કોઈ કાર્યક્રમ હોય ત્યાં હાજરી આપેલી હોય તો અમારા સમાજના નેતાઓ પણ કહેતા હોય છે સ્ટેજ ઉપર કે અમારા ઠાકોર સમાનો દીકરો છે અને અમને ગૌરવ છે અને એવું નહીં ઠાકોર સમાજના બીજા બીજા બધા નેતાઓ ઘણા બધા નેતાઓ એવા છે મારા નામ એટલા માટે નથી દેવું કોઈ એકનું નામ દઉં ને એકનું નામ નામ દઉં તો એવું થાય કે ભાઈ અમારું નામ કેમ ના દીધું તો ઘણા બધા નેતાઓ એવા છે ઠાકોર સમાજના અને ઠાકોર સમાજના ના હોય એવા પણ નેતાઓ જે મને બહુ પ્રેમ આપે છે મને સારી રીતે નાના ભાઈ જેમ દીકરાની જેમ રાખે છે ખાલી આટલું મને મારા કલાકારો મારા ઠાકોર સમાજના કલાકારો માટે મેં આ વાત કરી છે બસ વધારે કંઈ કહેતો નથી હવે થોડી વાતો કરી લઈએ આપણે ભાઈ હોળીની હોળીના તહેવારોમાં મારી પિક્ચર આવવાની હતી હોળી ધૂળે તો દુનિયા છે મારી પણ અમુક કારણોસર પિક્ચર રિલીઝ ના થઈ શકી પણ ખુશીના સમાચાર એ પણ છે કે ચલો ભાઈ મારી પિક્ચર રિલીઝ ના નથી થઈ રહી પણ દિગ્નેશભાઈ બારોટ કવિરાજ બહુ સારા સિંગર બહુ એક્ટર બહુ સારા એમની ફિલ્મ એમાં જીતુભાઈ પંડ્યા મારા પરમ મિત્ર મારા મોટાભાઈ સમાધાન બહુ સારા આર્ટિસ્ટ અમે એનો અધૂરું કહીએ છીએ કેમ કે બધું કરી શકે છે એક્ટિંગ કોમેડી દરેક પ્રકારના રોલ કરી શકે છે વિલન બી કરે છે મને વિલન બી પાત્ર મેં ઘણા બધા પિક્ચરમાં ભજવ્યું છે ડાયરેક્ટર પણ છે સારા ડાન્સ ડાન્સર પણ છે ડાન્સ શીખવાડી પણ શકે છે અને પિક્ચર તો તમને ખબર છે મારી ઘણી બધી પિક્ચરો એમની મેં ડિરેક્ટ પણ કરી છે તો એ પણ આ પિક્ચરમાં છે નેહડામાં નેહડામાં નેહડો પ્રિનલ ઓબર એ મારી ફિલ્મ હમણાં સોરી સાહજરામાં મારા હિરોઈન હતા એ પણ આમાં જિગનેશભાઈ જોડે છે બીજા ઘણા બધા કલાકારો છે અને બહુ સરસ પિક્ચર બનાવી છે નેડો મેં ટ્રેલર જોયું ટ્રેલર બહુ સરસ બન્યું છે પિક્ચરના વખાણમાં મે પિક્ચર નથી જોઈ પણ વખાણ વખાણમાં સાંભળ્યા છે તમારા જીતુભાઈ જોડે હિતેશભાઈ પોતે ડિરેક્ટર છે તો પિક્ચર બહુ સારી બની છે એવું જાણવા મળ્યું છે તો ચોક્કસ મારા ચાહકો ને જિગ્નેશભાઈના ને દરેક ને મે વિનંતી કરું છું કે ચોક્કસ તમે પિક્ચર જોવા જજો ને પિક્ચર સારી લાગે તો બીજી વાર જોવા જજો ત્રીજી વાર જોવા જજો ચોથી વાર જોવા જજો બસ મિત્રો હવે મારે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હું નીકળું છું અને બસ આટલી જ વાત કરવી હતી તમે જોજો તમને મારી વાત યોગ્ય લાગી હોય તો તમે આગળ એને શેર કરજો મારા વડીલ નવગણભાઈ પણ જોડાયા હતા આ વાત લઈને તો બસ એટલું જ કહીશ કે દરેક સમાજ મને ખૂબ પ્રેમ કરે છે અને હંમેશા પહેલા થી કરતો આવે છે તો થઈ ગયા થઈ ગઈ વાત થઈ ચલો મિત્રો હવે રજા લો વાત મારી યોગ્ય હો તો ફરીથી કહું છું તમે શેર કરજો અને કોઈ અમારા સમાજના કોઈ અથવા તો બીજા જે નેતા અમારા છે એમને પણ જો આ વિડીયો દ્વારા જાણ થઈ હોય તો ચોક્કસ આ મુદ્દે થોડી ચર્ચા કરજો